કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે સમઘટકતાની અંદર હજી એક થોડોક નાનો અમથો ટોપિક અને ઇમ્પોર્ટન્ટ ટોપિક જે છે એ આપણે લઈ લઈએ, અણુકોણાત્મક સમઘટકતા. લાસ્ટ ટોપિક જે છે એ પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા જે પૂરી થઈ ગઈ એના પછીનો એક થોડોક અલગ ટોપિક જે છે અણુકોણાત્મક સમઘટકતા, કન્ફોર્મેશનલ આઇસોમેરિઝમ. સો તો હવે આપણે જોઈએ ચક્રીય આલ્કેનમાં કન્ફોર્મેશનલ આઇસોમેરિઝમ. ચક્રીય આલ્કેન છે તો એની અંદર કઈ રીતના કન્ડિશન છે? કોઈ પણ સંયોજન જે છે એની અંદર એંગલ સ્ટ્રેન એટલે બંધ કોણ કેટલો હોવો જોઈએ. હવે તમને ખબર છે આ કાર્બનનું સંકરણ એસપી થ્રી છે, આનું સંકરણ એસપી થ્રી છે, એટલે બંધ કોણ ખરેખર હોવો કેટલો જોઈએ? અહીંયા અહીંયા ખરેખર જો આ રીતના તમને આપ્યું છે, આ ત્રિકોણ જે છે આ તમે જોઈ શકો છો, બરાબર છે, આમ છે. એટલે કે આપણે ત્રિકોણ જે છે મેથ્સની અંદર ત્રિકોણ કહીએ છીએ, પણ આપણે આ જે ત્રિકોણ છે આપણો ત્રિકોણ એટલે કોણ છે? સાયક્લોપ્રોપેન. તો આ જે છે એ ત્રિકોણવાળા બંધારણમાં તમે જુઓ તો આની અંદર બંધકોણ સાઠ નો થાય, સાયક્લોપ્રોપેનમાં સાઠ નો બંધકોણ થાય છે, પણ ખરેખર એનું સંકરણ એસપી થ્રી છે. આ બંધકોણ ખરેખર સાઠ નો છે, પણ એસપી થ્રી સંકરણ જે છે એટલા માટે આ બંધકોણ જે છે એ કેટલો હોવો જોઈએ? આ બંધકોણ જે છે એ બંધકોણ જે છે એકસો નવ પોઈન્ટ પાંચ ડિગ્રી હોવો જોઈએ, એટલે કે એકસો નવ અંશ અને ત્રીસ કળા હોવો જોઈએ, અઠ્યાવીસ આવે છે, બરાબર છે. તો આટલો હોવો જોઈએ, પણ એના બદલે સાઠ નો જ છે. તો આટલી બાજુથી અહીંથી આટલું તણાવ થયું ને અહીંથી આટલું તણાવ થયું, તો કેટલું તણાવ થાય છે? તો એને સ્ટ્રેન કહેવાય, એંગલ સ્ટ્રેન, એટલે ખેંચાણ થયું આટલું. ખરેખર એકસો નવનું હોવું જોઈએ, એને બદલે ખેંચાણ સાઠ થઈ ગયો છે, બરાબર. તો બે બાજુથી કેટલું કેટલું ખેંચાણ થયું છે, તો એમ માપવું હોય તો અહીંયા એકસો નવ લેવાના, એટલે આપણા નિયમ પ્રમાણે અહીંયા એકસો નવ, એકસો નવ પોઈન્ટ પાંચ લઈ લો, બરાબર છે. અને આ બોન્ડ જે છે, બોન્ડ એંગલ આમાં કેટલો છે? માઇનસ સાઠ નો લઈ લો, ભાગ્યા કેટલા કરી નાખીએ? બે કરી નાખીએ, તો તમારે જવાબ આવશે ચોવીસ પોઈન્ટ ચુમ્માલીસ. આ કડામાં લીધું છે, બરાબર છે, એટલે ચોવીસ પોઈન્ટ જે સમથિંગ આવતું હોય તે આવશે, બાકી કે બીજું છે નહીં, ચોવીસ આસપાસ આવે છે આપણે. તો આ જે એંગલ સ્ટ્રેન કેટલું આવે છે અહીંયા ચોવીસ સમથિંગ આવે છે, બરાબર છે. ચોવીસ અંશ લખી નાખું છું, પોઈન્ટમાં નથી લખતો. તો આ આ બાજુથી ચોવીસનું થાય ને આ બાજુથી ચોવીસનું થાય, આટલું જે છે તણાવ થાય છે બે બાજુથી, એટલે આટલું બધું ખેંચાણ થાય, એટલે સાયક્લોપ્રોપેન બહુ સ્થાયી ન હોય, બરાબર છે. તો સાયક્લોબ્યુટેનમાં સાયક્લોબ્યુટેનમાં આ બંધકોણ સાઠ ને બદલે આ કેટલો હોય? નેવુંનું, એટલે થોડુંક તણાવ ખેંચાણ ઓછું હશે, એટલે એમાં ખેંચાણ કેટલું છે? નવનું, નવ ડિગ્રી, નવ ડિગ્રી ને ચુમ્માલીસ મિનિટનું છે. આમાં ઝીરો ડિગ્રી ને ચુમ્માલીસ મિનિટનું છે, બહુ ઓછું હોય, કેમ કે આનો બંધકોણ એકસો આઠનો હોય, આ તમને ખબર છે. અને સાયક્લોહેક્ઝેનનો બંધકોણ એકસો વીસનો હોય, તો આ તો આ તો ઉલટાનો વધી ગયો, આમ બહાર નીકળી ગયો ને વધારે પડતો થઈ ગયો, કેમ કે હોવો કેટલો જોઈએ એકસો નવ, એને બદલે એકસો વીસ થઈ ગયો, તો એ આમાં ખેંચાણ થાય, તો આમાં કેટલું થાય? પાંચનું થાય છે, પાંચ અંશને સોળ ડિગ્રી, બરાબર, એટલે સોળ મિનિટ. હવે આની અંદરથી આટલું જે ખેંચાણ થાય છે તો સૌથી ઓછું ખેંચાણ શેમાં થાય?
આ આની સ્થાયીતા તો સૌથી ઓછી જ થાય, કેમ કે આમાં તો બહુ ખેંચાણ જ થતું હોય, તણાવ. અને આને એંગલ સ્ટ્રેન, આને તણાવ કોણ પણ કહેવાય. ગુજરાતીમાં કેવું હોય તો તણાવ કોણ, કેટલું તણાવ થાય છે તે. તો આમાં સૌથી વધારે, એમાં કરતાં ઓછું અને એમાં કરતાં ઓછું ને આમાં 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 હવે સૌથી વધુ આમાં તણાવ બહુ ઓછું છે, સ્ટેબિલિટી આની સૌથી વધારે હોવી જોઈએ. તો આમાં તો તણાવ થોડુંક થાય છે, તો આની સ્થાયીતા ઓછી હોવી જોઈએ, એને બદલે સૌથી વધારે છે સાયક્લોહેક્ઝેન છે, તમે ઓળખો છો એ કારણ. આ તો સમજાઈ ગયું. ઓકે ચાલો, આમાં રેડી છે, આ રેડી છે, આ રેડી છે દોસ્તો. આના કરતાં આની વધારે, આના કરતાં આની વધારે સ્થાયીતા, કેમ કે આમાં તણાવ ઓછું થાય, પણ આના કરતાં આમાં તણાવ વધારે છે, તોય આ વધુ સ્થાયી છે, સૌથી વધારે સ્થાયી છે. એનું રીઝન શું છે? એનું રીઝન આપણે ભણીએ. ચાલો દોસ્તો, બરાબર છે. એટલે સાયક્લોપ્રોપેન કરતાં સાયક્લોબ્યુટેન વધુ સ્થાયી, સાયક્લોબ્યુટેન કરતાં સાયક્લો પેન્ટેન ને પેન્ટેન કરતાં સાયક્લોહેક્ઝેન વધારે સ્થાયી છે. કેમ વધારે સ્થાયી છે? બરાબર છે. સાયક્લોહેક્ઝેન સૌથી વધુ સ્થાયી છે. કેમ વધારે સ્થાયી છે? કારણ કે એનું બંધારણ આવું છે, એના આવા બે બંધારણ છે. આ જો છ કાર્બન જ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી આ જે કાર્બન જે છે એને નંબરિંગ આપવું હોય તમારે તો આપી શકો છો. આ one two three four five અને સિક્સ, છ કાર્બન છે. આ છ છ કાર્બન એવી રીતે ગોઠવાઈ ગયા છે. આ બે કાર્બન ખરેખર બાજુ બાજુ નથી. આ ખૂણો તમને લાગે એટલો બધો નાનો નથી, આમ આમ હોય છે ખૂણો ખરેખર આમ, બરાબર. એટલે ખૂણો મોટો હોય છે. એટલે આ જે ખૂણો જે છે એ આપણે પ્રોબ્લેમ ક્યાં હતો? આપણે સાયક્લોહેક્ઝેન ડ્રો કરીએ તો આ ખૂણો કેટલો થતો હતો? આપણે એકસો વીસનો થતો હતો, ને હોવો કેટલો જોઈએ? એકસો નવ પોઈન્ટ પાંચનો. પણ આવી રીતે ગોઠવાય ને એનો બંધકોણ એકસો વીસને બદલે કેટલો થઈ જાય? એકસો નવની જેમ થઈ જાય. તમને એમ થાય સર આ બંધકોણ એકસો નવ હશે, હા, એ આપણને અહીંથી જોવામાં દ્વિપરિમાણી આકૃતિ હોય એટલે જોવામાં એ રીતે આપણને આમ નજીક લાગે, પણ ખરેખર એ આવી રીતે હોય છે, થોડોક દૂર હોય છે આવી રીતે, બરાબર છે. અને આવી રીતે ગોઠવણી થયેલી છે. એટલે બધા ખૂણા જે છે પોતાની રીતે તણાવ ઓછું થાય, ઓછું સ્ટ્રેન થાય એ રીતે મસ્ત રીતે ગોઠવાઈ જાય છે. એકસો નવ પોઈન્ટ પાંચ અંશ જે છે એ થઈ જાય છે, એની આસપાસ થઈ જાય, એટલા માટે સાયક્લોહેક્ઝેન થાય છે. આનું એક બંધારણ ચેર ફોર્મ, બીજું બોટ. આ બોટ જેવું, આ ચેર જેવું. જો એ રે જોલ મારી દઉં. ચાલો આ કાર્બનને નંબરિંગ ફરી વખત આપી દઉં, one two three three four five અને સિક્સ. અહીંયા આ બોટની જેમ પણ ગોઠવાય છે. આને નંબરિંગ આપી દઉં તો one two three four five અને સિક્સ. જોજો આ રીતે. હવે આ બે રીતે ગોઠવાઈ શકે છે સાયક્લોહેક્ઝેન. આમાંય છ કાર્બન, આમાંય છ કાર્બન, છ છ કાર્બન, બધા સાથે બે બે હાઇડ્રોજન છે, એટલા માટે તે વધારે સ્થાયી છે. તો આમાંય બે વાંધા. આને ચેર ફોર્મ કહેવાય, ચેરની જેવું લાગે છે. આને બોટ ફોર્મ કહેવાય. અહીંયા લખ્યું છે આ મોર સ્ટેબલ છે, વધુ સ્થાયી છે. આ લેસ સ્ટેબલ છે, ઓછું સ્થાયી છે. આવું કેમ?
એનું પણ એક મસ્ત રીઝન છે, જોજો બરાબર ધ્યાન રાખજો. આમ તો બે રીઝન છે કે સૌથી પહેલી વસ્તુ કે આ બે જે છે ને, આ જે બોટ ફોર્મ જે છે એ ઓછું સ્થાયી છે. એના કારણ કે આ હાઇડ્રોજન, આ હાઇડ્રોજન અને આ હાઇડ્રોજન ફ્લેગ પોલ હાઇડ્રોજન કહેવાય, ફ્લેગ ધજાની જેમ, બરાબર. એ હાઇડ્રોજન વચ્ચેનું અંતર માત્ર એકસો ત્યાસી પિકોમીટર જ છે, એટલે આ ઓછું કહેવાય અંતર. તો આ બે વચ્ચે અપાકર્ષણ થયા કરે છે, એટલે સ્થાયી તો છે જ, પેલા સાયક્લોપેન્ટેન કરતા તો વધારે સ્થાયી છે, પણ આ બેમાં આની સ્થાયીતા થોડીક વધારે છે. કેમ કે આ જે છે એ બંધકોણ જે છે, સોરી બંધ લંબાઈ જે છે આ બે વચ્ચેની, એટલે કે એમની વચ્ચેનું અંતર છે, બંધ તો નથી એટલે બંધ લંબાઈ તો ન કહી શકાય, પણ એ બે વચ્ચેનું અંતર જે છે આટલું જ છે, ઓછું કહી શકાય, એટલે અપાકર્ષણ થાય છે. પછી બીજું કે આ બંધારણમાં પાંચ નંબરનો કાર્બન ને છ નંબરના કાર્બન પર બે હાઇડ્રોજન આમ લખ્યા છે ને, એ ખરેખર સમતલની પાછળ છે અને સમતલની પાછળ તરફ સમાંતર છે એકબીજાને. સમાંતર એટલે ઇક્લિપ્સ થાય એકબીજાને, આમ ઇક્લિપ્સ એકની પાછળ એમ સમાંતર રીતે, એટલે એમની વચ્ચે આ બે વચ્ચે અપાકર્ષણ વધારે થાય છે અને આ બે વચ્ચે થાય છે. આમ ભલે થોડા ક્રોસમાં બતાવ્યા, પણ આ સમતલની પાછળ તરફ છે અને આ થોડાક નીચે તરફ આમ છે, પણ છે ઇક્લિપ્સ રીતે ગોઠવાય છે. આની પાછળ જ આમ કહેવાય, અહીંથી આમ જોતા હોય ને આમ, તો આની પાછળ જ આ થતું હોય ને આની પાછળ જ આ એક્ઝેક્ટ થતું હોય, એટલા માટે એ જે છે એ ઇક્લિપ્સની રીતે ગોઠવાય છે આ બંને. એટલે પાંચ નંબર ને છ નંબરના હાઇડ્રોજન ઇક્લિપ્સની રીતે ગોઠવાય તો એમાં અપાકર્ષણ વધે છે. અને આમાં તો બધા જો પોતપોતાની રીતે જગ્યા એડજસ્ટ કરી લે છે, બરાબર છે, એટલે એમાં વાંધો નથી આવતો. આમાં ફ્લેગ પોલ હાઇડ્રોજન જો આમાં આ કયા નંબર, એક નંબર અને ચાર નંબરના કાર્બન જે છે એમની વચ્ચેનું અંતર બહુ ઓછું છે. આમાં જો આ એક નંબર ને ચાર નંબર વચ્ચેનું અંતર તો ઘણું બધું વધારે છે, એટલે આમાં અપાકર્ષણની શક્યતા બહુ ઓછી છે, આમાં વધારે છે. એટલે આની સ્થાયીતા થોડીક ઓછી છે, આની થોડીક વધારે છે. ચાલો સી વન અને સી ફોર કાર્બન, જો બોટ ફોર્મ સ્થાયીતા ઓછી છે, કારણ આની સ્થાયીતા ઓછી છે, કારણ કારણ કે સી વન અને સી ફોર, આ કોણ છે? આ સી વન અને સી ફોર, આ સી વન અને C four hydrogen flag pole hydrogen, આ ફ્લેગ પોલ હાઇડ્રોજન કહે છે. સી વન અને સી ફોર ના હાઇડ્રોજનને ફ્લેગ પોલ હાઇડ્રોજન કરે, તેમની વચ્ચેનું અંતર માત્ર કેટલું છે? એકસો ત્યાસી પિકોમીટર જેટલું જ છે. આથી અપાકર્ષણ થાય છે. C two, C three, C five, C six, એટલે કે આ સી ટુ અને સી થ્રી, આ સી ફાઈવ અને સી સિક્સ, એના પર જે હાઇડ્રોજન જે છે, ખાસ તો આમાં વધારે અપાકર્ષણ થાય છે આના કરતા, કેમ કે આ થોડાક દૂર છે, આ થોડાક નજીક છે, થોડાક, એટલે આમાં અપાકર્ષણ વધારે થાય સી ફાઈવ સી સિક્સમાં, બરાબર છે. એટલે સી ટુ સી થ્રી, આ સી ટુ અને સી થ્રી, સી ફાઈવ અને સી સિક્સ, એમાં હાઇડ્રોજન ઇક્લિપ્સ બંધારણ છે, એટલે એમાં અપાકર્ષણ વધારે થાય છે ઇક્લિપ્સ બંધારણના કારણે, બરાબર છે. એટલે આની સ્થાયીતા થોડીક ઓછી, આની થોડીક વધારે છે. હવે આની અંદર પણ આપણે સ્થાયીતાનો ક્રમ જોવાનો છે. હવે આ ઉર્જા આમ જઈએ તેમ વધે છે, આમ જે છે આમ પરિભ્રમણ આવે છે, આમ ફેરવતા જઈએ તો આનો થોડોક અમથો ગ્રાફ જે છે થોડુંક જરાક જોઈ લેજો. આ ગ્રાફ ક્યારેક ક્યારેક રેર કેસમાં આવે છે, પણ આનો સ્થાયીતાનો ક્રમ જરાક ખાસ યાદ રાખી લેજો દોસ્તો, બરાબર છે. તો આની અંદર સ્થાયીતાની વાત કરીએ, ઉર્જા વધુ તેની સ્થાયીતા ઓછી. તો આ ચેર ફોર્મ છે, પછી આ હાફ ચેર છે, પછી એકદમ નીચે આવે તો ટ્વિસ્ટ બોટ છે, થોડાક ઉપર જાય તો બોટ છે, પાછું હા ટ્વિસ્ટ બોટ બને છે, પાછું હાફ ચેર બને અને પાછું ચેર. તો જેની ઉર્જા ઓછી તેની સ્થાયીતા વધારે. સૌથી વધુ સ્થાયીતા કોની હશે? ચેર ફોર્મની. અહીંયા લખી દો ચેર ફોર્મની. એના કરતા ઓછી સ્થાયીતા ટ્વિસ્ટ બોટ. ઓકે, એના કરતા ઓછી સ્થાયીતા થોડાક ઉપર આવો બોટ ફોર્મ. એના કરતા ઓછી સ્થાયીતા, સૌથી ઓછી સ્થાયીતા હાફ ચેર, બરાબર છે. હાફ ચેરની સ્થાયીતા સૌથી ઓછી થશે. એટલે આ રીતે ચેર, ટ્વિસ્ટ બોટ, બોટ અને અને હાફ ચેર, આ સ્થાયીતા. આ રીતે સ્થાયીતાનો ક્રમ યાદ રાખી લેજો. આખા ગ્રાફની થોડું ઘણું એક વખત નજર ફેરવી દેજો, બાકી એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી, પણ આ બાકી ન રહી જાય, આપણે કોઈ ટોપિક બાકી ન રહી જાય, રેર કેસમાં ક્યારેક આવી જાય તો એની વાત છે, બરાબર છે. પણ આનો સ્થાયીતાનો ક્રમ જે છે એ ખાસ અગત્યનો છે. ચાલો, સૌથી વધુ સ્થાયીતા ચેર, પછી ટ્વિસ્ટ બોટ, પછી બોટ અને પછી હાફ ચેર, બરાબર છે. આટલી વસ્તુ જોવાની છે. હવે આ એક ઇક્વાટોરિયલ અને અક્સિયલ પોઝિશન એટલે શું? આ સાયક્લોહેક્ઝેન છે, આપણે ભણ્યા તે જ. હવે એની જગ્યાએ અહીંયા આ બે એચ છે ને અહીંયા સીએચ થ્રી છે, તો આ સીએચ થ્રી છે ને એ આની લાઇનમાં જ છે, એટલે એને ઇક્વાટોરિયલ પોઝિશન કહેવાય. પણ સીએચ થ્રી ખરેખર આની આને આને લંબ સ્વરૂપે છે, તો એને અક્સિયલ પોઝિશન કહેવાય. આ કઈ પોઝિશન કહેવાય? અક્સિયલ. આ ઇક્વાટોરિયલ પોઝિશનમાં સીએચ થ્રી હોય ને વધુ સ્થાયી હોય, થોડો સ્ટેબલ હોય ઇક્વાટોરિયલ. ઘણી વખત તમને આમ પણ આપશે, આમ છે, આવું ચોખ્ખું જો આ રીતે આ સીએચ થ્રી અને આ એચ, આ ઇક્વાટોરિયલ પોઝિશન થઈ ગઈ, બરાબર છે. અને આ જ વસ્તુ જે છે, બરાબર છે, અહીંયાથી આ જે લંબ થઈ ગયું એક્ઝેક્ટ આને લંબ થઈ ગયું, બરાબર છે. આ સીએચ થ્રી આ જે આ જે સમતલ છે ને એને લંબ થઈ ગયું, એટલા માટે આ જે છે એ અક્સિયલ પોઝિશન થઈ ગઈ કહેવાય. આની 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 લાઇનમાં જ હોય ને, આમ આ સમતલ જે છે ને એની લાઇનમાં જ હોય તો ઇક્વાટોરિયલ કહીશું, અને આને આને જે છે લંબ સ્વરૂપે છે તો શું કહીશું આપણે? અક્સિયલ કહીશું. આની સ્ટેબિલિટી થોડીક વધારે હોય ઇક્વાટોરિયલની. બીજું જોઈએ આપણે, આ જે છે આવી રીતે આપ્યું છે. હવે આ આની અંદર આ સીએચ થ્રી છે ને એને એક્ઝેક્ટ આમ ડ્રો કરી શકો છો આવી રીતે. આ સીએચ થ્રી ખ્યાલ આવ્યો કે નહીં? આ સીએચ થ્રી છે અને આના સમતલમાં જ છે, આમ આ જે છે એના સમતલમાં જ છે, બરાબર છે. આ સીએચ થ્રી છે, ઇક્વાટોરિયલ પોઝિશન પર છે, એટલે આ મોર સ્ટેબલ છે.
હવે આ રિંગને ફ્લિપ કરી દઈએ એટલે ઉલટી કરી દઈએ, આ ભાગ નીચે આવી જાય, આ ભાગ ઉપર આવી જાય. તો આ સીએચ થ્રી જે છે આ ભાગ ઉપર આવી જશે, આ ભાગ નીચે આવી જશે. તો આ સીએચ થ્રી જે છે ઇક્વાટોરિયલ હતો એ અક્ષિયલ થઈ જશે અને લંબ સ્વરૂપે થઈ જાય, બરાબર છે. એક્ઝેક્ટ લંબ બતાવવો હોય તો બતાવી શકો છો, ઘણી વખત બતાવેલો હોય ને ન પણ હોય, ખ્યાલ આવ્યો? એટલે એક્ઝેક્ટ લંબ હશે ને નહીં પણ હોય, એટલે ખાસ ધ્યાન રાખજો. તો આ જે છે લંબ થઈ જાય. તો આ ઇક્વાટોરિયલમાંથી આને ફ્લિપ કરી નાખવાના બંધારણને, તો આ અક્ષિયલ થઈ જાય છે, કેમ કે સીએચ થ્રી લંબ થઈ જાય છે, તો એ ઓછું સ્થાયી હોય. એટલે પહેલાનું બીજામાં ને બીજાનું પહેલામાં રૂપાંતર થતું હોય છે, પણ આ ખાલી પાંચ ટકા જ હોય છે અને આ કેટલા ટકા હોય? પંચાણું ટકા. એટલે વધુ સ્થાયીતા કોની હોય છે એ ખાસ ધ્યાન રાખજો. એટલે આ ઇક્વાટોરિયલની સ્થાયીતા વધારે હોય, મોર સ્ટેબલ હોય છે. એટલે આ ખાસ અગત્યનું ઇક્વાટોરિયલ અને અક્ષિયલ આવી રીતે આના સમતલમાં જ હોય, આના આના ભાગમાં જ હોય આમ, તો એને શું કહીશું આપણે? ઇક્વાટોરિયલ કહીશું. અને લંબ સ્વરૂપે હોય તો શું કહીશું? અક્ષિયલ કહીશું. એટલે આ કોન્સેપ્ટ, નાનો અમથો કોન્સેપ્ટ જે છે એ પણ થોડો યાદ રાખજો. એટલે આ ટાઈપની બધી વસ્તુ દોસ્તો આપણે ભણવાની છે અને છેલ્લો નાનો અમથો ટોપિક હતો એ આપણે લઈ લીધો છે. એટલે વ્યવસ્થિત અને મસ્ત પ્રિપેરેશન કરજો, વ્યવસ્થિત આનું રિવિઝન કરજો. ઓકે, એટલે બધા જ લેક્ચર વ્યવસ્થિત અને મસ્ત રીતે જોજો, કારણ કે આના સમઘટકતાના ટોપિક ઘણા બધા હોય, એટલા માટે એવું લાગે તો નોટની અંદરથી રિવિઝન વારંવાર કરવું, કારણ કે એનું રિવિઝન જે છે એ દોસ્તો બહુ અગત્યની વસ્તુ છે. ઓકે, ચાલો, thank you very much, thank you.